જે જે વરસાદી રાઉન્ડ આવ્યા એમાં મોટા ભાગના વિસ્તારોને કવર કરી લીધા છે. છતાં પણ હજી બે ચાર જિલ્લા એવા છે કે જેના અમુક વિસ્તારો છે વરસાદથી વંચિત છે અને હજુ એ જિલ્લાઓને વરસાદ માટે રાહ જોવી પડશે. એમાં પછી મોરબી, સુરેન્દ્રનગર હોય, રાજકોટના અમુક પાર્ટ હોય કે બોટાદના અમુક પાર્ટ હોય, આ જે બેથી ચાર જિલ્લાઓ છે એને હજુ થોડા દિવસ રાહ જોવી પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે વરસાદી સિસ્ટમો હતી એ આપણા ઉપરથી હવે પસાર થઈ ગઈ છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પણ હા, એક ચોક્કસથી છે કે સાતસો એચપીએ લેવલે એક ભેજ છે. આ ભેજને કારણે છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડશે. જો કે છેલ્લા ઘણા દિવસથી સૌરાષ્ટ્રમાં પણ ઝાપટા પડે છે, અન્ય વિસ્તારોમાં પણ ઝાપટા પડે છે, પણ એ અતિ તીવ્રતા સાથે ઝાપટાઓ હતા. હવે ઝાપટાની તીવ્રતા પણ ઘટી જશે અને એ સાથે ઝાપટાના વિસ્તારો પણ ઘટી જશે અને ઝાપટાની સંખ્યામાં પણ ઘટાડો થશે. એટલે ભાગ્યે જ એવું બનશે કે એક અથવા તો બે દિવસે એકાદું ઝાપટું કોઈ છૂટાછવાયા વિસ્તારમાં પડે, બાકી કોઈ મોટા ઝાપટા પડે કે આપણે જે ખેતીકામમાં અડચણરૂપ થાય એવા કોઈ ઝાપટાની હમણાં શક્યતાઓ નથી. એટલે અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી અને ખાસ કરીને જે નવ દસ ઓગસ્ટ સુધીનો સમય છે ત્યાં સુધી આપણે કોઈ મોટો વરસાદ આવે તેવું કોઈ અત્યારે કન્ડિશન નથી. ખાસ કરીને નવ અથવા તો દસ ઓગસ્ટે એક વરસાદી રાઉન્ડ આવશે. જો કે એ વરસાદી રાઉન્ડ છે એ પણ બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવવાની છે, જેને કારણે રાજ્યમાં વરસાદો પડવાના છે. અને એ પણ નવ અથવા તો દસ તારીખથી જે વરસાદ ચાલુ થશે એ લગભગ અગિયાર અથવા તો બાર તારીખે પૂર્ણ થઈ જશે. એટલે બે થી ત્રણ દિવસનો આ વરસાદી રાઉન્ડ હશે, બહુ લાંબો રાઉન્ડ નહીં હોય. અને એ રાઉન્ડ છે એ પણ રાજ્યની અંદર સાર્વત્રિક નહીં હોય. મોટાભાગે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી સામાન્ય વરસાદો એ રાઉન્ડની અંદર થશે. મધ્ય ગુજરાતના જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેની અંદર મહીસાગર હોય, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, આ જે તમામ વિસ્તારો છે એમાં સારા વરસાદો થશે. અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તાર હોય એમાં પણ સારા વરસાદો થઈ શકે છે. અને એ સાથે ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર નવથી દસ અગિયાર તારીખ સુધીમાં મધ્યમથી સારા વરસાદો થાય તેવું અનુમાન છે. જો કે આ સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી આવી રહી છે, એટલે મધ્ય ગુજરાત થઈને મધ્ય ગુજરાતના અમુક જે નીચેના ભાગો છે એને ટચ કરી અને જે ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં વરસાદની અસર કરતા કરતા એ સિસ્ટમ છે એ આગળ નીકળે તેવું લાંબા ગાળાનું આપણું અનુમાન છે. જોકે એ સિસ્ટમ નજીક આવશે એટલે રોજે રોજ એ સિસ્ટમ વિશે પણ માહિતી આપશું. પણ અત્યારનું જે આપણું આગોતરું એંધાણ છે એ મુજબ કહી શકાય કે નવ દસ ઓગસ્ટથી બે ત્રણ દિવસનો વરસાદી રાઉન્ડ આવશે. મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારને ઉત્તર ગુજરાતના વિસ્તારને એ વરસાદનો સારો લાભ મળે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદો અને છાટછૂટ કે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આજે દસ તારીખ આસપાસનો રાઉન્ડની અમે ઘણા સમયથી વાત કરતા હતા, એ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય પણ ઘણા વિસ્તારોને એની અસર થશે અને એ પછીનો નવો રાઉન્ડ હશે, નવ દસ ઓગસ્ટ પછીનો જે રાઉન્ડ હશે એ સત્તર અઢાર ઓગસ્ટ આસપાસ આવશે અને એની અંદર તમામ જિલ્લાઓને લાભ મળશે તેવી શક્યતાઓ છે.